છોટાઉદેપુરની પુનીયાવાટ મોડલ સ્કૂલ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા પોક્સો એક્ટ અંગે જાગૃતતા લાવવા માટે કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરની પુનીયાવાટ મોડલ સ્કૂલ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુર દ્વારા પોક્સો એક્ટ અંગે જાગૃતતા લાવવા માટે કાનૂની શિબિરનું આયોજન જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુર ચેરમેન અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ ડીપી ગોહિલ સાહેબની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સી કે મુનશી સાહેબ તથા ફૂલ ટાઈમ સેક્રેટરી સાહેબ શ્રી એમ વી પટેલ તથા પીએલવી ઇરશાદભાઈ ખાલપા ઉપસ્થિત રહ્યા હતા અને કાનૂની માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને કુલ સાતસો પચાસ દીકરીઓએ આ કાનૂની શિબિરનો લાભ લીધો હતો.
જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુર તરફથી જિલ્લામાં જુદી જુદી પ્રવૃત્તિઓ ચલાવી રહેવામાં આવે ચલાવવામાં આવતી રહેલી છે અને તે પૈકીનો એક કાર્યક્રમ એટલે legal awareness camp. Legal awareness કેમ્પમાં કાનૂની જાગૃતિ અંગેની પ્રવૃત્તિ કરવામાં આવે છે અને તેમાં વર્ગના સમાજના માણસોને કાયદા પ્રત્યેની માહિતી આપવામાં આવે છે. આજ રોજ પણ આ સ્કૂલમાં બાળાઓને પોક્સો કાયદા અંગેની માહિતી આપવા માટે લીગલ અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને તે કાર્યક્રમ અંતર્ગત આજ રોજ સ્કૂલની બાળાઓને પોક્સો અંગેની કાયદાના જોગવાઈઓથી માહિતગાર કરવામાં આવેલી છે અને તેઓ તેમની સાથે જે શારીરિક શોષણ અંગેના ગુનાઓ બનતા હોય છે, શારીરિક ગુનાઓ બનતા હોય છે, તે અંગે તેમને જાગૃત કરવામાં આવેલી છે. આવા ગુનાઓ બનતા અટકાવવા માટે શું કરવું જોઈએ, કેવી રીતે તેનો સામનો કરવો જોઈએ, પ્રતિકાર કરવો જોઈએ, આવા ગુના બને તો આગળ શું કાર્યવાહી કરવી જોઈએ, પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક જાણ કરવી જોઈએ, પોતાના વાલીને અથવા તો નજીકના કોઈ વ્યક્તિને જાણ કરવી જોઈએ, તેવી માહિતી આપવામાં આવી છે.